ટુલિપ ગાર્ડન, આ જુઓ ફૂલ. હા, 12 મહિનામાં એક જ વખત થાય છે આ રહ્યા ફૂલ. જુઓ, ફર્સ્ટ ક્લાસ. હા, સીન સિનેરી જુઓ. એટલે જ કહેવાય છે કે ધરતી પરનું સ્વર્ગ એટલે કાશ્મીર. હા, ને આપણે શ્રીનગરની અંદર તુલિપ ગાર્ડનની અંદર, હા, જુઓ નજારો જુઓ તમે. હા, જોરદાર નજારો. હા, આ મારા મિત્રો ફોટા પાડી રહ્યા છે. પ્રજ્ઞાબેન, વાહ, જો અમારો ગ્રુપ. હું તમને બધાને લાઈવ બતાવવામાં મારા પણ ફોટો પાડવાના રહી જાય છે. હું તમને મારો જ ચહેરો બતાવું. હા, જુઓ. હા હા, સરસ મજાનો નજારો. થોડી વાર તાપ, પછી થોડી વારમાં ઠંડી. સરસ મજા. 75 રૂપિયા ટિકિટ છે. તમે આવો એટલે ટિકિટ લઈને અંદર આવવાનું છે અને લગભગ આખો દિવસ નીકળી જાય તમારે. જો આમ ફોટા પડાવતા જાઓ ને જોતા જાઓ, આખો દિવસ નીકળી જાય. સરસ મજાનું વાતાવરણ. લે બકા કોલપુર.